સનાતન ધર્મના પ્રસાર પ્રચાર તથા બિહારમાં ગૌસેવા માટે ગૌશાળાના નિર્માણ કરવાના શુભ સંકલ્પ સાથે પાંત્રીસ હજાર કરતાં વધારે કિલોમીટરની સાયકલ યાત્રાએ નીકળેલા બિહારના પૂર્ણિયા જિલ્લાના બોહોરા ગામના વતની અવિનાશ ઝા. તેમના ગામમાં બસો પચાસ ઘરો છે. તેમના પરિવારમાં તેમના પિતાશ્રીનો દેહાંત થયેલ છે. અત્યારે તે તેમના માતાજી તથા એક ભાઈ અને એક બહેન સાથે રહે છે. તેમણે અભ્યાસમાં ગ્રેજ્યુએશન પૂર્ણ કરેલ છે. બત્રીસ વર્ષની નાની ઉંમરે તે સનાતન ધર્મના પ્રસાર પ્રચાર અર્થે પોતાના વતનથી તારીખ પંદર નવેમ્બર બે હજાર ચોવીસથી નીકળી આજે એકસો આડત્રીસમાં દિવસે ટાઢ તડકો સહન કરી હિંમત હાર્યા વગર દસ હજાર કરતાં વધારે કિલોમીટર સાયકલ ચલાવીને એકત્રીસ માર્ચ બે હજાર પચીસને સોમવારે ભાવનગર જિલ્લાના મહુવા મુકામે પહોંચ્યા હતા. તેઓના જણાવ્યા પ્રમાણે અગિયાર રાજ્યની યાત્રા પૂર્ણ કરી અને આ બારમા રાજ્ય ગુજરાતમાં આવી પહોંચ્યા છે. આ યાત્રા દરમિયાન તેમણે.